નમસ્કાર, YNN ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારોમાં વાત કરીએ સોશ્યાલિસ્ટ યુનિટી સેન્ટર ઓફ ઇન્ડિયા SUCI વડોદરા જિલ્લા સાંગઠનિક કમિટી મહી નદી પર આવેલ ગંભીરા બ્રિજની તૂટી જવાની ઘટનામાં 13 લોકોના મૃત્યુથી સૌ આઘાતમાં છે. ત્યારે અખબારી અહેવાલો પ્રમાણે જિલ્લા પંચાયતના સભ્યો દ્વારા 3 વર્ષ અગાઉ ચેતવણી આપ્યા છતાં પણ આ વાતને ગંભીરતાથી ન લેવાઈ, જેના કારણે આ દુર્ઘટના ઘટી છે. આ ઘટના તંત્ર દ્વારા પોતાના માનીતાઓને કોન્ટ્રાક્ટ આપવામાં આચરેલ ભ્રષ્ટાચારને પણ ઉઘાડું પાડે છે. એક પછી એક જે રીતે ગુજરાત મોડેલમાં હોનારતો થઈ રહી છે તે સરકારની નિષ્ફળતા બતાવે છે. મોરબી, તક્ષશિલા, હરણી બોટકાંડ, હજી કેટલા પુલ તૂટશે? હજી કેટલી આગ લાગશે? હજુ કેટલા લોકોના જીવ હોમાશે? સવાલ આજે દરેક વ્યક્તિના મનમાં છે. એને લઈને ગઈકાલે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જે અંતર્ગત વધુ માહિતી રેણુબેન દ્વારા આપવામાં આવી હતી, જે એસયુસીઆઈના કમ્યુનિસ્ટ સભ્ય છે.
કલેક્ટર ખાતે આવેદનપત્ર, શું માગણી છે, શું રજૂઆત છે, શું કહેશો?
આપણે સૌ જાણીએ છીએ કે ગંભીરા બ્રિજ જે પડ્યો છે એમાં 13 લોકોના મૃત્યુના સમાચાર બધાએ જોયા છે. આજે એને એ ઘટનાને વખોડતું આવેદનપત્ર SUCI communist party વતી આપવામાં આવ્યું છે. આ અમારી માંગણી છે કે આ છાપાઓમાં બધા આંકડાઓ આપેલા જ છે. ગુજરાતમાં જેટલા પણ તૂટેલા બ્રિજ છે, ગંભીર બ્રિજ છે, જે જર્જરિત છે, એને તાત્કાલિક રૂપે રિપેર કરવામાં આવે, જરૂર પડે તો નવા બનાવવામાં આવે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરીથી ન થાય. આના પછી જો ઘટના થશે તો સંપૂર્ણપણે રાજ્ય સરકાર જવાબદાર રહેશે. આપણે ભૂતકાળમાં પણ ઘણી બધી ઘટનાઓ જોઈ રહ્યા છે. તક્ષશિલાની ઘટના હોય, મોરબીની ઝૂલતા પુલની ઘટના હોય કે રાજકોટની ઘટના હોય કે વડોદરાની હરણી બોટકાંડ હોય, એક પછી એક જે રીતે ઘટનાઓ થઈ રહી છે એ બતાવે છે કે સરકાર બિલકુલ બેપરવાહ છે અને આવી ઘટનાઓને રોકવાની એની કોશિશ નથી થઈ રહી. એટલે અમે માંગણી કરીએ છીએ કે આવી ઘટનાઓ ન થાય એના માટે કાળજી લેવામાં આવે. જે પીડિતો છે એમના પરિવારોની સંપૂર્ણ જવાબદારી સરકાર લેવામાં આવે. મૃતકોને ઓછામાં ઓછું 10 લાખ વળતર અને જે ઘાયલો છે એમને 5 લાખ રૂપિયા ઓછામાં ઓછા આપવામાં આવે અને આ ઘટનાની તટસ્થ ન્યાયિક તપાસ થાય, જે ભ્રષ્ટાચારીઓ છે એમને કડકમાં કડક સજા આપવામાં આવે, કારણ કે આના કારણે લોકોના જીવ જઈ રહ્યા છે. હજી કેટલા જીવો જશે એ અમારો પ્રશ્ન છે. એટલે આ બધી માંગણીઓને લઈને આજે અમે મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર પાઠવ્યા છે કલેક્ટરના માધ્યમથી અને અમારી આ બધી માંગણીઓ છે. મારું નામ રેનુ રાજપૂત, SUCI communist પાર્ટીના સભ્ય.
Subscribe now and press the bell icon. Never miss an update.